જય વસાવડા. આમ જુઓ તો એના 51 વર્ષમાંથી પ્રગટેલા સંબંધોની એ કથા છે. એટલે એમાં 850થી 900 લેખો નથી, પણ ગુજરાતના, ગુજરાતની બહારના અલગ અલગ હૃદયમાંથી પ્રગટેલા 850 900 પ્રકારના જયભાઈ છે. ભારત અને વિશ્વ આખાના અપાર શબ્દો, અઢળક વિચારો એ ખુલ્લા મને વહેંચે છે. તેનો શબ્દ અને વિચાર ક્યારેક આગિયો બને તો ક્યારેક અંગારો બને છે. તે દીવો અને મશાલ પણ છે. તેની પાસે શાસ્ત્ર અને શસ્ત્ર બંને પ્રકારના છે. તે બેહદ, બેહિસાબ અને બેનકાબ જીવે છે, એટલે બધાને એ બહુ ગમે છે, કારણ કે આપણે એવું જીવી નથી શકતા. એટલે તે સપનાઓમાં વિશ્વાસ રાખે છે એ વાત તો સાચી, પણ સપનાઓ જો અન્યના હોય તો પણ એ ટેકો કરવામાં ક્યારેય પાછો નથી પડતો. જય વસાવડાના વિચાર સાથે તમે અસહમત હો, તમે એની સાથે એક વર્ષ ફોનમાં વાત ન કરી હોય, તમે એને ગમતા નથી, એ તમને ગમતા નથી, એ વાત એના સુધી પહોંચી ગઈ હોય, તેમ છતાં પણ જો તમે મુશ્કેલીમાં હો તો તમને પહેલો કે બીજો ફોન આવે એ ફોન નંબર જય વસાવડાનો જ હોય. તે ફેસબુકમાં દલીલબાજી કરે છે, બધાને દેખાય છે, પણ ફેસબુકમાં એક વિધવા થયેલી સ્ત્રી અને એના બાળક માટે ભવિષ્યનો પાયો રચે છે એ કોઈને ખબર નથી. એ બધાને બ્લોક કરી દે છે એવું બધાને દેખાય છે, પણ સભ્યતાના બ્લોક થયેલા વિચારોને બહાર કાઢવા માટે એ માણસ આખી રાત જાગે છે એ કોઈને દેખાતું નથી. એટલે આ પુસ્તકમાં આમ જુઓ તો પૂજ્ય બાપુથી લઈ મોદી સાહેબ સુધીની લોકોએ લખ્યું છે. એના નાનપણનો મિત્ર પણ છે અને ફેસબુકનો કોઈ ફેન પણ છે, તેના ઘરે કામ કરતા બેન પણ છે અને જયના હૃદયમાં રખતા લોકો પણ છે. આ દરેક વ્યક્તિઓએ પોતાના જયને અહીં લાવ્યા છે. આમ જુઓ તો આમ તો ચેતન જેઠવાએ આપણને બધાએ કીધું કે ગુજરાતી સાહિત્યમાં પહેલી વખત કોઈ મામીએ પોતાના ભાણેજ માટે કરેલો આ એક પ્રયાસ છે, એટલે મામીને ખાસ વંદન કરવા જોઈએ. એમનો એક વિચાર હતો, જયને ખબર ન પડે એમ ઈ ઘરમાં રહેવું નહીં અશક્ય છે ખરેખર, અને તોય મામીએ કરી દેખાડ્યું. જયની વસ્તુ અડો ને તોય ખબર પડી જાય. એમાં જયના ફોનમાંથી બધા આપણા બધા નંબર ગોતવાના, એટલે એ તો કેવું ગભરું કામ હશે. પણ
इस दीवाने लड़के को कोई समझाए, प्यार मोहब्बत से न जाने क्यों ये घबराए।
ભારતના યશસ્વી વડાપ્રધાન માનનીય શ્રી નરેન્દ્રભાઈ મોદીના વિચારને અનુસરીને મેં પણ કચ્છ માટે કંઈક કરવા એક પ્રયાસ કર્યો છે. મારી માટી મારો કચ્છ પ્રદેશ, આ ઇવેન્ટ મેં શરૂ કરી. કચ્છના દસે તાલુકાઓ ફરીને ત્યાંથી માટી એકત્ર કરી એક નકશો તૈયાર કર્યો છે, જે આજે શક્તિપીઠ અને વ્યાસપીઠના સાનિધ્યમાં લોકાર્પણ થશે. જી હા, પ્રિય મોરારી બાપુ આજે રવેચી ખાતે શરૂ થનારી રામકથામાં આ કચ્છનો નકશો લોકાર્પણ કરશે. આ નકશા વિશે વિશેષ એ કહેવાનું, કચ્છના દસે તાલુકાઓમાંથી એકત્ર કરેલી માટીમાંથી તૈયાર કરેલો નકશો ગાંધીધામના શિક્ષિકા શીતલ ધોળકિયાએ તૈયાર કર્યો છે અને આ ઇવેન્ટ આધારિત એક ડોક્યુમેન્ટરી પણ તૈયાર થવા જઈ રહી છે, જેમાં સંગીત અને ગીત બાળ કલાકાર ઉદીશ ઓજસ વોરાએ આપ્યું છે, તેમજ નૃત્ય હોશ છાયાએ કર્યું છે.
तुम्हारे शहर का मौसम बड़ा सुहाना लगे, मैं एक शाम चुरा लूं अगर बुरा न लगे। तुम्हारे शहर का मौसम बड़ा सुहाना लगे, बड़ा सुहाना।